ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મારા ઘરે જાવ. આજ તો આપણે જવાનું છે વારીએ અને આપણે અહીંથી લઈ લીધી આપણી ગાડીની ચાવી. તો હાલો, મિલતે હે વીડિયો મેં. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણી પૈરી છે ગાડી ને આપણે આપણે બેસી ગયા આપણી ગાડીમાં. આપણી ગાડીમાં બેસી ગયા ને હવે આપણે હાલતા થઈ ગયા છે. તો મિત્રો, આપણે જતા હતા વાડીએ, આમાં જ રસ્તો થઈ ગયો જામ. આમાંથી આવે છે કેટલી બધી મોટરસાયકલ, બે જાય છે આગળ ખટારા. આ ભાઈએ જો આપણી સાઈડ કાપી ગાડીની, અહીંથી જાય છે વાઘ હાંડિયા. જો ટ્રાફિક જો, આગળ ફાટક ખુલ્લો જ છે હજી તક. લોહોરિયાન, ડમ્ફરિયાન, મોટરસાયકલ વાળા છણાટી કરતા જાય છે ભાઈ. અહીંયા બધી છે ભાટિયાની દુકાનો, ગેરેજ. તો મિત્રો, હજી આપણો ફાટક અહીંયા ખુલ્લો જ છે ને ટ્રાફિક જો ચક્કા જામ થઈ ગઈ છે. મિત્રો, અહીંયા તો બહુ ટ્રાફિક આવી ગઈ, જામ થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો, આપણે તો વાડીએ પૂગી ગયા ને આપણે તો રસ્તામાં ભર્યું પાણી. આ આપણું છે પાણી ને અહીંયા આપણો વાડીનો છે ડેલો. અહીંથી જાતી હતી ફોર વ્હીલ. એ ભાઈ, તો મિત્રો, અહીંયા આપણી બાંધી છે બળદ, આ બાજુ બાંધી આપણી ગાય. જોઈ લ્યો આપણી ગાય, બળદ. અહીંયા આગળ આવી જાય આપણી વાવ. આપણી વાવ તો આખી પાણીની ભરી ટબોર જેવી. જો મિત્રો, વાવ ભરી છે આખી. આ બાજુ છે કુંડી, અહીંયા ઊભી બખાઈ. આ છે પાણીનો ટાંકો. આ બાજુ વાવલ છે આપણે નારિયેલી, દારમ, ચીકુ. આ આપણી છે વીસ નંબર માંડવી. જ્યાં લગીન દેખાય ત્યાં લગીન તમારા ભાઈનું જ ખેતર છે બધું. વાં લગીન આપણે માંડવી વાવલ હતી વીસ નંબર ને વીસ નંબર માંડવી ઊભી હતી ગોઠણ ગોઠણ. અહીંયા આંબો આંબો હે, ચારી કોમ આપણી જ ખેતર હે, આપણા બાપનું બધું નથી. અહીંયા આપણે વાવેલું હતું બકાલો ને બકાલામાંથી આપણે ચાકા જેવા રીંગણા. હા, આપણે દેશી રીંગણી જો ભાઈ, દેશી રીંગણી આપણી
ઓર્ગેનિક રીંગણી કે ઓર્ગેનિક.
ઓર્ગેનિક રીંગણી.
અહીંયા આપણે હે પાણીનો ઓજ. હાલો મિત્ર, પાણીનો ઓજ જોઈ આવી. તો મિત્ર આપણે હમણાં વરસાદ થયો તો આપણે તો ઓજ ભરાઈ ગયો આખો પાણીનો ટબોર જેવું. આ બધી ઊભી છે બખાઈઓ. હવે આમાં થોડા સમય પછી આવશે કાતરા. આવો મિત્ર, બધા આપણે જ્યાં કાતરા ખાવા. ટબોર જેવો પાણીનો બોર ભરાઈ ગયો. આ માંડવી કરતા તો આમાં માંડવીમાં ખર વધારે ઊભું હે. આપણે આમાં નેદું બેડું હે ને, બસ આવીને આપણે બસ વિડીયો ઉતારવાનું કામ કર્યું. તો ફાઇનલી મિત્રો અમે આવી અહીંયા આપણો રહીએ છે કેતનભાઈ. આ કેતનભાઈ આગળ અહીંયા જો ગારો ગારો કીચડ કીચડ એમ હાલવામાં જો તકલીફ પડે. અહીંયા બાંધી ભેહું ગાયું. અહીંયા આપણે કેતનભાઈ આવે છે મેરી માથે. આપણે પૂગી ગયા કેતનભાઈની મેરી માથે ને અહીંયા જંદી લહેરાય છે. કેતનભાઈ કેતનભાઈ જો વાત કરે છે, વ્યસ્ત હે. આપણે પૂગી ગયા કેતનભાઈની વાડીમાં. અહીંથી જો આપણે આ બધી માંડવી આપણે તમારા ભાઈની જ છે, જ્યાં દેખાય ત્યાં લગી. કેતનભાઈ ભાઈ સામું બીજી લાગે વાતો કરવા.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता।
આવી તો ફોન કરી દે.
આ બાજુ પવન ચાખા જો ફરે હે. એ હું આ મેરીમાંથી આવ્યો હું. બાપા કે ક્યાં ગયા વિડીયો બનાવતા, અમે આવ્યા હે મેરી માથે. મિત્રો આપણા આપણે તો વારીએ છે કેરાનું ઝાડ, પોપૈયું. તો આવો પોપૈયું અહીંયા હે આપણે ડીપી ને આ બાજુ હે વાવ. વાવ તો આપણી આખી ટબોર જેવી ભરી. અહીંયા પેલા વાવ હતી ને આપણી એવી બીજી વાવ. આ વાવ તો આખી ટબોર જેવી ભરી છે. આ બાજુ છે આપણા કેરા. જો અહીંયા કેરાની લૂમ કેમ આવી, કાકા જેવા છે આપણા કેરા. કેરાની લૂમ જો મિત્ર, મસ્ત કેરાની લૂમ છે ને. આ બાજુ આવી પપઈ. આપણે પપઈની આને પપઈને આપણે એકબીજાને ટેકે બાંધી, નકર આટલો પવન હતો આપણી પપઈ જાતી હતી નીચે, પટનારી નીચે ગઈ રહી. અહીંયા આપણે વાવલ છે. આ કામ વાવલ છે કેતન?
આ હે પતળું ગાજર.
અહીંયા આપણે વાવલ છે કે કેતનભાઈની વારીમાં રટારો ગાજર. કેતનભાઈ ભાઈ ચાકા જેવી રીંગણી.
અને આ હે આદુ. આ હે આદુ.
આ હે મિત્ર આડુના ઝાડવું. પપૈયા જો આ બાજુ હતું પપૈયા, અહીંયા બે ત્રણ પપૈયા ને આમાં છે કેર. કેરું તો આવી હતી લુંબે ને ઝુમે કેર આવી ગઈ છે મિત્ર. તો આપણે હાલતા હાલતા આપણે આવી ગયું ઝાડ. આ ઝાડનું નામ છે સીતાફળ. આમાં ચાકા જેવા સીતાફળ આવ્યા છે. જો મિત્ર, મસ્ત સીતાફળ છે. તો તમારે કોઈને ખાવા હોય તો કમેન્ટમાં જરૂર લખ. મિત્ર આખું ટોપના પેટનું સીતાફળીને જવા જોવું સીતાફળ આપણે. જો તમને વિડીયોમાં મજા આવી, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેના. મહિલા એક નવા વિડીયોમાં.